હવે આપણે એક મિનિટ માટે એવું વિચારી લઈએ કે તમારા ઘરે અચાનકથી જ ઇન્કમ ટેક્સની એક નોટિસ આવી જાય છે ને જેમાં એવું લખ્યું હોય છે કે તમારા નામે કરોડો રૂપિયાની જમીનનો સોદો થઈ ગયો છે ને એટલા માટે જ તમને આ નોટિસ ફાળવવામાં આવી છે. તમે ગભરાઈ જશો ને અને હાર્ટ એટલું ફફડવા માંડશે કે તમને પણ ખબર નહીં પડે. પણ આ બધી વસ્તુ, આ સ્થિતિ જ્યારે આવી જાય ત્યારે શું કરવું એ હું તમને આજના વિડીયોમાં કહીશ. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. હવે જેમ જેમ બધી વસ્તુ ઓનલાઈન થઈ રહી છે ને એવી જ રીતના ઓનલાઈન સ્કેમ પણ એટલા જ વધી ગયા છે. ફ્રોડ કરવાવાળા તમારા પાન કાર્ડનો એટલી અંશે ગેરઉપયોગ કરે છે અને તમને પછી કરોડોની નોટિસ આવી જાય છે ને જેની તમને ખબર જ નથી કે એ ટ્રાન્ઝેક્શન તમે કર્યું નથી. ચિંતા ના કરો, આ બધી વસ્તુને હું તમને સરળ ભાષામાં સમજાવી દઉં ને તો પાન કાર્ડ એટલે કે પરમનન્ટ એકાઉન્ટ નંબર મોટે ભાગે આનો બે કે ત્રણ જગ્યાએ જ ઉપયોગ કરવામાં આવે છે. એક તો કાં તો તમારે બેંક ખાતું ખોલાવવું હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું હોય. પણ સાહેબ આપણે ક્યાં સમજવાના, કોઈ આપણે ફોન કરીને કહે કે તાર પાન કાર્ડનો ફોટો મોકલ ને, એટલે આપણે મોકલી દઈએ અને પછી કરોડો રૂપિયાની અંદર ઉતરી જાય અને ભરાઈ જાય તો શું કરવું હું તમને કહીશ. હાલ પાન કાર્ડથી વધતા જતા તમામ કેસોને લઈ અને અનેક લોકોને સાવચેત કરવા માટે પણ ઇન્કમ ટેક્સ વિભાગ આગળ વધી ગયું છે. અને સીબીડીટીના એક ડેટા પ્રમાણે અત્યારે એ ભારતમાં સિત્તેર કરોડથી પણ વધારે પાન કાર્ડ ધારકો છે કે જેની સાથે આવા અનેક વખત સ્કેમ થવાનો પ્રયત્ન કર્યા છે અને અનેક લોકો સાથે સ્કેમ પણ થઈ ગયા છે. હવે આજે scammers અને જે ઠગબાજો હોય ને એ સૌથી વધારે વૃદ્ધો અને મહિલાઓના જે પાન કાર્ડ હોય ને તેની સાથે સ્કેમ કરતા હોય છે. હવે ઉદાહરણ તરીકે એક એવો કેસ બની ગયો હતો કે જેમાં મુંબઈની અંદર એક મહિલાના ઘરે એક નોટિસ આવે છે ઇન્કમ ટેક્સની, અને એમ નોટિસમાં એવું લખ્યું હોય છે કે તમારા પાન કાર્ડના નામ પર એક એવું મોટું ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે ને તમારા ઉપર કરોડોની જમીન વેચી નાખવાનો એક આરોપ છે. હવે આ આરોપને લઈને જ્યારે મહિલાને ખબર પડે છે ત્યારે નોટિસ આવી ત્યારે મહિલાને જાણ થાય છે કે મારી સાથે તો આવડો મોટો ફ્રોડ થયો. હવે આ વાત સીધી જાય છે કોર્ટમાં. કોર્ટમાં એ વકીલે એવું રજૂ કરે છે કે એના પાન કાર્ડનો મિસયુઝ કરવામાં આવ્યો છે અને આવા એક નહીં અનેકો ઉદાહરણ સામે આવ્યા છે કે જેની અંદર કોઈના પાન કાર્ડનો મિસયુઝ કરી અને લોકોએ કરોડો રૂપિયાનું કરી નાખ્યું હોય. હવે આ બધી વાતથી તમારે ડરવાની જરૂર નથી. પાન કાર્ડથી કઈ રીતના સ્કેમ થાય છે, એનાથી કઈ રીતના બચવું, કયા કયા વસ્તુનું ધ્યાન રાખવું અને તમારું પાન કાર્ડ કોઈ બીજું વ્યક્તિ ગેરરીતથી વાપરે છે તો એ તમને કઈ રીતના ખબર પડશે એ આગળ આ વિડીયોમાં આપણે જોઈએ. હવે આ બધી વસ્તુ વચ્ચે તમારે એ પણ જાણવું જરૂરી છે કે જો કદાચ ભૂલથી પણ તમારું પાન કાર્ડ કોઈ એવા હાથે વયું ગયું છે કે જે તમારો મિસયુઝ કરી શકે છે તો એ કઈ રીતના કરશે. સૌથી પહેલાં તો એ કાં તો મોટી લોન લઈ લેશે તમારા પાન કાર્ડ ઉપર, અથવા તો એ કોઈ ખોટી કંપની શરૂ કરી અને તેના ઉપર એક ખોટા બિલ જનરેટ કરીને ઇન્કમ ટેક્સ પાસેથી રિફંડ લઈ શકે છે, અને કાં તો એક ખોટું બેંક એકાઉન્ટ ખોલી અને તેમાંથી ટ્રાન્ઝેક્શન્સ કરી શકે છે. આ બધી વાત સાંભળીને તમે તો સાવચેત થઈ ગયા હશો ને, પણ મારા ભાઈ સાવચેત થઈ જવાથી કાંઈ જ નથી થવાનું. આ વસ્તુથી કઈ રીતના બચવું ને એ પણ જાણી લ્યો. તો સૌથી પહેલાં તો પાન કાર્ડ તમારે કોઈ અજાણ્યા વ્યક્તિને આપવાનું જ નથી, અને જ્યાં એવું લાગે કે સરકાર દ્વારા આ પાન કાર્ડ અહીંયા આપવું કમ્પલસરી છે એટલે કે ફરજિયાત છે તો જ ત્યાં પાન કાર્ડનો ઉપયોગ કરવાનો, અને જે જગ્યાએ ઉપયોગ કરો છો તે જોઈ લેવાનું કે સરકાર માન્ય હોય એ જગ્યા અને એ ચેક કરવાનું કે એ જગ્યા તમારા પાન કાર્ડનો ખોટો ઉપયોગ નહીં કરે, એટલે કે સેફ હોય. તમે સાવચેત તો થઈ ગયા અને તમને એ પણ ખબર પડી ગઈ કે પાન કાર્ડ કઈ કઈ જગ્યાએ આપવું જોઈએ, કઈ રીતના બચી શકાય. પરંતુ જો અત્યાર સુધીમાં તમે તો આપી દીધા હશે પાન કાર્ડ, હવે એનાથી કઈ રીતના બચવું ને એની એક સિમ્પલ ટ્રીક તમને આપું ને તો સૌથી પહેલાં બે કે ત્રણ મહિનાની અંદર એઆઈએસ એટલે કે એન્યુઅલ ઇન્ફોર્મેશન સ્ટેટમેન્ટ, આ તમને ઇન્કમ ટેક્સની વેબસાઇટ ઉપરથી મળી જશે અને જેની અંદર તમારી તમામ એન્ટ્રી દેખાડશે. જો તમને એમાં કોઈ પણ શંકા જાય ને કે આ આટલા કરોડનું કે આટલા લાખનું તો મેં ટ્રાન્ઝેક્શન કર્યું જ નથી, કે જેની જાણ તમને નથી, એવી ડેટાની અંદર એન્ટ્રી બતાવે ને તો તમે તરત જ ત્યાં ફીડબેક આપી શકો છો અને એ ફીડબેકના આધારે જો કોઈ પગલાં નથી લેવામાં આવતા તો તમે ઇન્કમ ટેક્સની જે સ્ટેટમેન્ટ છે તેને લઈને એફઆઈઆર પણ નોંધાવી શકો છો. હવે તમે કહેશો કે કશ્યપ, આ બધી વાત સાચી, અમારે એઆઈએસ પણ કઢાવી લેવાનું, સ્ટેટમેન્ટ પણ અમે જોતા રહીશું, પણ ક્યાંથી જોશું? તો તમારે તેના માટે સિમ્પલી એક વખત જવાનું છે W W W dot CIBIL dot com પર જવાનું છે અને ત્યાંથી તમે આ ડેટાની એન્ટ્રી મેળવી શકો છો ને જો કાંઈ પણ લાગે તો તરત જ તમે તે એન્ટ્રી અથવા તો તે ટ્રાન્ઝેક્શનને રિપોર્ટ પણ કરી શકો છો. હવે આ વિડીયોનો એન્ડ આવી ગયો છે અને તમને એ ઉપરાંત એક નાનકડી એવી સલાહ આપી દઉં તો સલાહ ગણજો. હવે આમાં એવું કરવામાં આવશે કે જેની અંદર તમારે એવી નાની નાની બાબતો છે કે જેનું ધ્યાન રાખવાનું છે. એક તો તમારે ફ્રીનું વાઈફાઈ નથી વાપરવાનું, જેથી કરીને જો વાપરતા હો તો એ સમયે પાન કાર્ડનો ઉપયોગ ના કરતા, ઓપન નેટવર્કનો ઉપયોગ નહીં કરવાનો, સાયબર કેફેમાં જતા હોવ તો ત્યાં પણ પાન કાર્ડની વિગતો ના આપવી જોઈએ. એ ઉપરાંત તમારા ફોનની અંદર જો બેંકની એપ્લિકેશન હોય તો તેના પાસવર્ડને સમયસર તમારે બદલતા રહેવું પડે. પીસીનો પાસવર્ડ અથવા તો વાઈફાઈ ઘરે હોય એનો પાસવર્ડ પણ સમયસર બદલતા રહેવું પડશે. અને આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ કયા ટોપિક એવા છે કે જેના વિશે તમને જાણકારી જોઈએ છે મને કોમેન્ટમાં જણાવજો. એ ઉપરાંત Gujarat Tak ને યુટ્યુબ પર, ફેસબુક અને ઇન્સ્ટા પર સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.